જય માતાજી મિત્રો, આજે આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણા બ્લોગમાં આપણે જે અમે ગોળી લાયા નવી અને ઘોડો ખોલાવા વણાગલા જઈએ છીએ, તો વણાગલા જવાનો અને ત્યાં ઘોડો ખોલાવાનો અને એ બધો તમને વિડીયો બતાવીશું, તો કન્ટિન્યુ ચાલુ રહેજો વિડીયોમાં.
વણાગલા પેલી ગોળીને ગોળો ખોલાવા જવું છે, એટલે હવે આપણે ગોળીઓને બી એને થોડો ખરાડો બરાડો મારી અને સાફ કરી દઈએ, કારણ કે વરસાદનું વાતાવરણ છે ને એટલે સવારે ચરવાને બધે એટલે આળોટીને માટી માટી થયેલો હતો. તો આપણે હવે ખરાડો બરાડો મારી, તો પેલી ગોળીને તો ખરાડો મારી દીધો, પણ અમારા ગોવિંદભાઈ થોડા લેટ આવ્યા કે એક એનો તો વિડીયો ના બનાવ્યો, પણ આ માહીને ખરાડો મારીએ થોડો વિડીયો તમને બતાવીએ. તો આપણે ખરાડો મારીને તૈયાર કરીને ગોવિંદભાઈ બે જણા માહીને અને આપણે પેલી ગોળીને બે ચંપીને બેને લઈને જઈએ છીએ વણાગલા. જો અમારા આરીએ માહી ગોળી આ વરઘોડાની એકદમ ચાલુ છે, ગરીબ છે. વરઘોડામાં તો એનું કોમ જબરજસ્ત છે, નાગિન ડાન્સ તો જબરજસ્ત છે એનો. પણ બાઇક લઈને જઈએ એના કરતા બે જણા ગોળીઓ લઈને બે જઈએ તો ફરતા ફરતા આવીએ અને ગોળીઓને થોડું વર્કિંગ થઈ જાય, કારણ કે હમણાંથી બચેલો બચેલો રહ્યું એટલે થોડું ફરી એલી ગોળાને. તો આપણા ગોળાને મિત્રો થોડી આવી સાફ સફાઈ રાખીએ અને આવી રોજ થોડી ખરડો મારીએ, પંપાળીએ તો ગોળું આપણું એવાયું રહે, કદી લાત પાટું એ બધી ચિંતા ના રહે. સાફ સફાઈ રાખવી જરૂરી જ છે ઘોડાની. એટલે આપણે આજ નવરાય તો નહીં, આ વાતાવરણ થોડું ઠંડુ છે એટલે એ ખાલી ખરડો મારીને તૈયાર કરી દઈએ. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, તમને બતાવીશું શેઠ વણા એકલા સુધી ઘોડો ખોલાવા જઈએ, ઘોડો ચિયો ખોલાવીએ છીએ, કારણ કે જ્યાં વખતે ખોલાયો તો ઘોડો પણ એક મહિના પાછી આવી ગોળી. એટલે આપણે ફરી લઈ જઈએ, તમને પૂરો વિડીયો બતાવીશું, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો હવે આપણે નીકળ્યા છીએ વણાગલા અને આપણે પેલી માહી ગોળી તો હેડતી નથી એટલે એને પાછી મેલ્યા, કારણ કે હોદનો ટાઈમ હતો એટલે બહુ મોડું થઈ જાય. એને પાછી મેલીને બાઇક લઈને હેડ્યા અને તરફથી આપણા વશરામભાઈને હાથે લીધા અને વશરામભાઈને ઘોડી ઉપર બિહાર્યા છે. જો આ વશરામભાઈ ગોળી આંકે અને ગોળી હેડે, ગોળી દુબળી છે એટલે એનામાં થોડી તાકાત ઓછી અને હેડવામાં રવાલ બવાલ સારું હેડે. જુઓ તમે એને કન્ડિશનથી હેડે છે સારું.
ઘોડીની હાઈટ સાઠ પ્લસ હશે, પણ દુબળી છે એટલે આપણને થોડી આમ ગમે ઓછી, પણ આપણને તો ઘોડો બહુ જ ગમે. દુબળું હોય કે હોચ હોય, ઘોડા પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. કારણ કે ઘોડું રાખવું એ કોઈ નાના છોકરાની રમતની વાત નથી. કારણ કે ઘોડું રાખવા માટે તમારા અંદર પ્રેમ હોવો જોઈએ. હું માનું છું, મારા માનવા પ્રમાણે તો ઘોડું રાખવું એ કંઈ રૂપિયાવાળા હોય ને ઘોડું રાખી શકે એવું નહીં હોતું. તમારા ઘોડા પ્રત્યે લાગણી હોય, એના પ્રત્યે પ્રેમ હોય તો જ તમે અશ્વ રાખી શકો છો. આપણે એવું માનતા હોય કે આપણા પાસે રૂપિયા છે તો ઘોડાની લાઈન કરી દઈએ, તો એ અશક્ય વસ્તુ હોય. તમે ઘોડો તો પૈસા હોય એટલે લાવી શકો, પણ ઘોડો રાખવો, એની કેર કરવી, એને તમારાને ઘોડા પ્રત્યે સંબંધ બનાવવો, એના પ્રત્યે લાગણી રાખવી, એ બધું એક તમારામાં અને ઘોડામાં મિત્રતા કેળવાય, એના મન એકબીજા સાથે મળે તો જ શક્ય છે, નકર એ શક્ય નહીં. એટલે હું તમને ઘોડા માટેની થોડીક, કારણ કે આ ટાઈમ મળ્યો હોય એટલે થોડી ચર્ચા કરીએ, આપણે વાત કરીએ. તો ઘોડું એ પહેલાં આપણે કંઈ એવું તો બધું જોયું નહીં, પણ આપણે વડવાઓની કહેવત પ્રમાણે હોભળી છે એ પ્રમાણે કહીએ કે ઘોડું એ દેવતાઈ ઘોડું કહેવાય. કારણ કે પહેલાં ઘોડાનો ઉપયોગ દેવતાઓને એ બધા રાજાઓ મહારાજાઓ આ બધા કરતા, એટલે દેવતાઈ કહેવાય. તો ઘોડાને રાખવું એ સારામાં સારી વસ્તુ છે આપણા ઘેર, પણ એ દરેકના ભાગ્યમાં નહીં હોતું. આપણી પાસે રૂપિયા ઘણા હોય પણ ઘોડું રાખવું એ આપણા નસીબમાં ના હોય તો કદી મેળ ના પડે. અને આપણા કર્મમાં લખેલું હોય કે આપણા ઘેર અશ્વના પગલાં હોય તો તમારી પાસે એક રૂપિયો ના હોય તોય એ શક્ય છે. ઘણા એવા માણસો એ જોયા છે કે એમને પોતે ખાવા નહીં હોતું છતાં અશ્વ રાખે છે. એટલે એ બધું આપણા કર્મમાં હોય તો જ શક્ય છે. ઘણા એવું એ કહેતા હોય કે આપણે અને અત્યારે તો એવો ટ્રેન્ડ ચાલે ને, કારણ કે પહેલાં શોખ માટે ઘોડીને એવું રાખતા અને અત્યારે એક ધંધો કરી નાખ્યો લોકોએ, લાવવાનું વેચવાનું આ બધો એક ધંધો કરી નાખ્યો. એટલે હવે એ પહેલાંના જેવા અશ્વય રહ્યા નહીં, કારણ કે પહેલાં અશ્વ હતા આપણી સાથે ગાયામાં મળી જતી. એનું કારણ એક જ હતું કે બચપનથી તે છેક મોટું થાય ત્યાં સુધી એ એના માલિકની જોડે જ રહેતું, એટલે એની માલિકને ને બધાને ગાયામાં મળી જાય. એટલે એક ઘોડો એમનું કહેવું એ કરતો અને એમની સાથે હળી મળીને રહેતો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ વણાગલા આપણા ગિરીશભાઈના ફાર્મ ઉપર. અને જો તમને જે હું વાત કરતો હોય તો પછી નેક્સ્ટ વીડિયો આપણે બનાવીશું, એમાં તમને આખી પૂરી માહિતી આપીશ. અત્યારે તો આપણે ઘોડો ખોલાવા એટલે આપણે જો આ ગિરીશભાઈ ચેતક ઘોડો લઈને આવે ઘોડો ખોલવા માટે. ઘોડાની હાઈટ એ જબરજસ્ત અને ઘોડો નુકરો હોય, બચ્ચો નુકરો હાલે, એટલે આપણે હીરો જ ઘોડો ખોલાવીએ. અને આ ગિરીશભાઈ માણસે એવા છે ને, તે મેં તમને જે આગળ વાત કરી કે ગમે એટલા રૂપિયા હોય તો આપણે રાખી ના શકીએ, પણ આ ગિરીશભાઈ તમે એમના ફાર્મ ઉપર જો તમને એવું લાગે ના કે એમના પાસે જોડે પૈસા છે, એમને એવું છે જ નહીં, કોઈ અભિમાન જ નહીં, કારણ કે એમને તો ઘોડો પ્રત્યેની લાગણી જ એવી છે કે તમે જો તો પહેલાં તો તમને ચા પાણી આવકાર, તમને બે ઘડી ત્યાંથી ખહવાનું મન ના થાય એટલો એમનો આવકાર હોય છે. અને જો એમનો ઘોડો કેટલો સાચવેલો હોય બધો તમને બધા તમને આગળ ઘોડો બતાવે ને આરો ચેતક ઘોડો જુઓ કેટલો કન્ડિશનવાળો ને સન ઘોડો. તો એમના ઘોડા પ્રત્યે બધા લાગણી છે એટલા માટે સાચવી શકે ને રાખી શકે. તો મિત્રો, જો આ બીજો એ લાઈનનો ઘોડો છે, તો તમારે આ ઘોડાને ખોલાવવા આવવું હોય તો બહુ ગુડ માણસ છે, સરસ માણસ, ઘોડો તમને સરસ ખોલી આલશે. અને એમના એડ્રેસની વાત કરીએ તો ઊંઝા તાલુકાનું વણાગલા ગામ છે, ત્યાં એમનું ફાર્મ આવેલું છે. અને અમે એમનું ફાર્મ લગભગ તો કોઈ એનાથી અજાણ્યું હશે જ નહીં, કારણ કે આપણા ઓલ ગુજરાતમાં એ પ્રખ્યાત છે, એટલે તમારે પણ આવવું હોય તો આવી શકો.